ભરૂચ જિલ્લામાં ધોરણ છ અને નવના છ હજાર વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી હતી, જે માટે શિક્ષણ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી. ગુજરાત રાજ્ય શિક્ષણ કચેરી ગાંધીનગર દ્વારા દરેક જિલ્લામાં શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લામાં ધોરણ છ અને નવના છ હજાર છસો ને છેતાલીસ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી હતી, જેમાં પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં છ હજાર છસો ને છેતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી છસો પચાસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. જ્યારે માધ્યમિક સોળસો ને અડતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં એકસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. જિલ્લામાં કુલ નવ તાલુકામાં સાડત્રીસ કેન્દ્રોમાં છસો ને અઢાર બ્લોક પર વિદ્યાર્થીઓ બેઠક વ્યવસ્થા કરાવવામાં આવી છે, જેમાં ભાષા, સામાન્ય જ્ઞાનનું સો માર્ક્સનું નેવું મિનિટનું તેમજ ગણિત વિજ્ઞાનનું પણ સો ગુણનું નેવું મિનિટનું પ્રશ્નપત્ર બાળકોને આપવામાં આવ્યા હતા. આ પરીક્ષામાં પાસ કરી મેરિટમાં આવનાર હોશિયાર વિદ્યાર્થીઓને મહિને એક હજાર લેખે દસ મહિનાના કુલ દસ હજાર શિષ્યવૃત્તિ પેટે ચૂકવવામાં આવશે.
રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં કુલ સાડત્રીસ સેન્ટરો પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં કુલ છવ્વીસ સેન્ટર છે, જ્યારે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં અગિયાર સેન્ટરો પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં કુલ છ હજાર છસો છેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેમાંથી પાંચ હજાર નવસો ને છન્નું જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે, જ્યારે છસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે. માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં કુલ એક હજાર છસો ને અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેમાંથી કુલ એક હજાર ચારસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓ હાજર છે, જ્યારે એકસો ને અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે.